તો કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ ખેડૂતો સુધી પહોંચે તે માટે પ્રદેશ ભાજપ દ્વારા કિસાનો માટે રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવશે, જેની સત્તાવાર જાહેરાત પ્રદેશ ભાજપ પ્રમુખ વિજય રૂપાણીએ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે વર્ષોથી અવગણના કરાયેલા ખેડૂતો ભાજપ સરકાર પર વિશ્વાસ મૂકશે કે કેમ.
તાલુકા જિલ્લા પંચાયત ગુમાવ્યા બાદ હવે કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકારને ખેડૂતોની યાદ આવી છે. હવે ભાજપ દ્વારા રાજ્યમાં 8 સભાઓ અને 10 રેલીઓ યોજીને ખેડૂતોને રીઝવવાના ભરપૂર પ્રયાસો કરાશે. ભાજપના રાષ્ટ્રીય ઉપપ્રમુખ ઓમ માથુર અને પ્રદેશ ભાજપના પ્રમુખ વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં પ્રદેશના હોદ્દેદારો અને કિસાન આગેવાનોની બેઠક કમલમ ખાતે યોજાઈ હતી, જેમાં ઓમ માથુરે સંગઠનને મજબૂત કરવા માટે ખાટલા બેઠક યોજવા માટે નિર્દેશ આપ્યા છે.
जो हमारा केंद्रीय बजट और प्रदेश का बजट है, ये विषय लेकर के नीचे बूथ तक हमारी टीम जाए, उसके लिए किसान मोर्चा द्वारा आयोजित है। और इसके साथ हमने पूरे प्रदेश के हमारे जिला अध्यक्षों को भी इस बैठक में बुला रखा है। टॉकिंग पॉइंट बना करके जो आपकी गुजरात में खाटला बैठक जैसा है, जैसे मैंने वहाँ उत्तर प्रदेश में जो प्रभार मेरे पास है, वहाँ पर भी मैंने किसान चौपाल के नाम से शुरुआत की है और यहाँ खाटला बैठक के नाम से।
આખા ગુજરાતમાં 8 ખેડૂત સંમેલનો નક્કી કર્યા છે અને મોટી રેલીઓ આ અંગેની કરવાના છે.
કારણ બહુ સ્પષ્ટ છે. ગુજરાત વિધાનસભાની વર્ષ 2017માં યોજાનારી ચૂંટણીમાં જીત મેળવવી હશે તો ભાજપે ગ્રામ્ય વિસ્તારના લોકોનો વિશ્વાસ જીતવો પડશે. તેમના વગર ગુજરાતમાં ભાજપને સત્તા મળે તેમ નથી. ભાજપને હવે ખબર પડી છે કે ખેડૂતો માટે નક્કર કામ કરવું પડશે. તેમના વગર ગાંધીનગરની ગાદી મળે તેમ નથી. પણ જોવાનું એ રહેશે કે ગુજરાતની જનતા ભાજપ પર પુનઃ વિશ્વાસ મૂકશે કે કેમ. કેમેરામેન મીત ભટ્ટ સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.